નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સ્વચ્છતા હી સેવાના સ્વચ્છતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા શહેર અને જીઆઈડીસી એસટી ડેપો ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ એસટી વિભાગના ડિવિઝન ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટ સેજનબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિતના આગેવાનો અને ડેપોના ડ્રાઈવર, કંડક્ટરો તેમજ કર્મચારીઓએ સ્વચ્છતાના સંકલ્પ લીધા હતા અને બંને ડેપો ખાતે સફાઈ ઝુંબેશ શરૂ કરી હતી. ત્યારબાદ બસ ડેપો પરિસરમાં "એક પેડ માં કે નામ" પર્યાવરણ જતન અર્થે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને તમામ ડ્રાઈવર, કંડક્ટર તેમજ મુસાફરોને પણ સ્વચ્છતા જાળવવાની અપીલ કરી હતી.
જગદીશભાઈ બી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, ભરૂચ વિભાગ, અંકલેશ્વર ડેપો. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત બસ સ્ટેશન સ્વચ્છ, બસ સ્વચ્છ અંગે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા કેમ્પેન આજ રોજ તારીખ 17/9/2024થી સ્ટાર્ટ કરવામાં આવે છે અને તે અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો અમારા દ્વારા ચાલુ કરવામાં આવશે, જેમાં આજ રોજ સ્વચ્છતા શપથ સંકલ્પ સિટી ડેપો અને જીઆઈડીસી ડેપો ખાતે લઈ અને અમારા દ્વારા સ્વચ્છ બસ અને સ્વચ્છ બસ સ્ટેશન રહે એવા પ્રયત્નો અમારા ડ્રાઈવર, કંડક્ટર મિત્રો તેમજ મુસાફરો સાથે અમે શપથ લઈ આ કાર્યક્રમ આગળ ધપાવેલ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.